મસ્ત છે જો.
Welcome my blog.
અમે જઈ રહ્યા છીએ અત્યારે ઈસ્કોન મંદિર, જેને રાધાકૃષ્ણ મંદિર પણ કહેવામાં આવે છે. તો જન્માષ્ટમીની ઉજવણી છે અત્યારે ત્યાં, તો ત્યાં જઈએ છીએ. અમે અત્યારે આવી ગયા છીએ ઈસ્કોન રાધાકૃષ્ણ મંદિર અને ત્યાં અત્યારે ધીમો ધીમો થોડો થોડો વરસાદ છે અને પબ્લિક પણ છે. અને વિડીયો તમે છેલ્લે સુધી જોજો, અત્યારે ત્યાં પ્રોગ્રામ પણ છે, તો અમે આ વિડીયોમાં બધું તમને બતાવશું, મંદિર અને ત્યાં ચાલતા પ્રોગ્રામો પણ. હું અત્યારે વિડીયો ઉતારું છું એટલે એના પપ્પા બંને છોકરાઓને, જેનું રૂમેતને તેડીને લઈ જાય છે, કેમ કે નીચે અત્યારે વરસાદ શરૂ છે એટલે કાદવ કીચડ વધારે છે એટલે.
ભગવાન એમને સૌથી વધારે પ્રિય હોય છે ને તો એમના શુદ્ધ ભક્ત હોય છે. અને શ્રીલ પ્રભુપાદ જેવા ઉચ્ચ ઉત્તમ કોટીના શ્રેષ્ઠ ભક્ત કોણ હોઈ શકે? તો શ્રીલ પ્રભુપાદજીનો અભિષેક આપણી આંખોને જોવા મળ્યો.
રાધાકૃષ્ણ મંદિર અમે ત્યાં આવ્યા છીએ અત્યારે, કેમ કે બહાર વરસાદ હતો એટલે ત્યાં નથી જઈ શક્યા. અત્યારે અહીંયા પ્રોગ્રામ શરૂ છે, જોઈ શકો છો.
ખૂબ અરે ખૂબ સુંદર.
અમારા જો બે છોકરા જોતા હતા કા? એ જેનું તે જોયું, મસ્ત હતું ને? હવે જઈએ છીએ અમે ઘરે. બહાર પેલા જમી લેશું, પછી ઘરે જશું, કેમ કે અત્યારે વાગી ગયા છે રાતના 9:30.
કોણ છે કહેવાની જરૂર પડે? મીરાબાઈ. તો મીરાબાઈ પોતાના હૃદયનો ભાવ લઈને આવી રહ્યા છે.
હજી અહીં કાર્યક્રમ શરૂ જ છે.
પ્રસ્તુત કરશે સોલો પરફોર્મન્સ શ્રી કલાવતી દેવીદાસી માતાજી રજૂ કરી રહ્યા છે સુંદર મજા.
પણ અમારે મોડું થાય છે એટલે અમે જઈએ છીએ. એ છીંગુ મીંગુ જાગી ગયો અમારા દયા ડોન. શું છે? હવે જઈ રહ્યા છીએ અમે ઘરે. અત્યારે વરસાદ ફરીથી શરૂ થઈ ગયો છે.
ક્યાં જમવું છે? અહીંયા કે પછી આપણા ઘર પાસે?
હા, અહીંયા ક્યાંક રાખી દો ને. ના ના, ઘર પાસે નહીં. અમે આવી ગયા છીએ જમવા. જેનું બેન, જેનું બેન, હું પાણી પીવું? ચાલો, હા, છાશ પીવું, ચાલ્યો.
હાય, થોડા બી અમે જઈએ છીએ મારી ફ્રેન્ડને ઘરે. કેમ? અને વરસાદ શરૂ છે અત્યારે. 3 દિવસથી સતત વરસાદ શરૂ છે. તો અમારા જેનું બેનુંને કે બહાર ફરવાય નથી જવાતું. કા જેનું? હાય. અમાર તો મશગુલ છે જ રૂમે જ સોડા પીવામાં. જો ભાવનગરનો નજારો. એ જિંદગી. બસ મોં મસ્તી. એ આ બતાવો તમે જેનું મને. ક્યાં મસ્ત છે જો. કેટલા બધા છે જેનું.
એ હલાવવાના ન હોય એમાં.
કેટલા બધા જો.
એ બધા હલાવો તમ તારે, એ હલાવવાના તમ તારે, એમ રમાડવાના. આમ જો, ઓલો, ઓલો, ઓલો.
આય આય જેનું.
એમ નહીં, એને હલવાડી દીધો ઓલાને.
કરો. એ જેનું, હાય કરો.
હાય.
હાય કેતા જેનું.
હાય.
જેનું, હાય કરો. હાય. હા.
અમારા બ્લોગ જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.